પણ જે વાસ્તવિકતા જે છે એ આપણે સમયાંતરે આ ભરતી, હા, વચ્ચે થોડી બ્રેક પડી હતી એટલે એ અમે સ્વીકારીએ છીએ, આપણે નથી કરી શકીએ, પણ હવે એને અમે સ્મૂથલી હવે આપણે મંજૂરી મળી છે એટલે દિવાળી પહેલાં તમામ આ ભરતીઓ ટેટ ટુની અને અન્ય માધ્યમની, ટેટ વનની અને સાથે ટાટ માધ્યમિક, ટાટ ઉત્તર માધ્યમિક, એચમેટ આચાર્યોની અને આવનારા સમયમાં એ તબક્કાવાર બધી જ ભરીને આપણે દિવાળી પહેલાં આજે પરિપૂર્ણ કરીશું. તેમ છતાં પછી જે ખાલી જગ્યાઓ રહેશે એ પણ અમે જ્ઞાન સહાયકના આપણા ઉમેદવારોથી અમે ભરીશું. એટલે શિક્ષણના હિતમાં, વિદ્યાર્થીઓના હિતમાં કોઈ અગવડતા ના પડે એના માટેના પ્રયત્નો કરીશું. આજે ચોવીસ હજાર સાતસો જગ્યાઓ નાની મોટી નથી, આજે સિત્તેર ટકા જગ્યાઓ આપણી ભરાવાની છે અને ફરીથી પાછું એકત્રીસ દસ અને એકત્રીસ પાંચે શિક્ષકો રિટાયર થશે ગુજરાતમાંથી, પ્રાઇમરીમાંથી અને માધ્યમિકમાંથી. એ ગેપ જોઈને પછી ફરીથી આવતા વર્ષે ફરીથી ભરતી કરીશું. એટલે તબક્કાવાર ચાલુ રાખીશું. એટલે એક સાથે આ વચ્ચે મોટો લોટ આપણી પાસે આવી ગયો છે. એટલે આ ભરતી, હા, વચ્ચે થોડી બ્રેક પડી હતી એટલે એ અમે સ્વીકારીએ છીએ, આપણે નથી કરી શકીએ, પણ હવે એને અમે સ્મૂથલી હવે આપણે મંજૂરી મળી છે એટલે દિવાળી પહેલાં તમામ આ ભરતીઓ ટેટ ટુની અને અન્ય માધ્યમની, ટેટ વનની અને સાથે ટાટ માધ્યમિક, ટાટ ઉત્તર માધ્યમિક, એચમેટ આચાર્યોની અને આવનારા સમયમાં એ તબક્કાવાર બધી જ ભરીને આપણે દિવાળી પહેલાં આજે પરિપૂર્ણ કરીશું. તેમ છતાં પછી જે ખાલી જગ્યાઓ રહેશે એ પણ અમે જ્ઞાન સહાયકના આપણા ઉમેદવારોથી અમે ભરીશું. એટલે શિક્ષણના હિતમાં, વિદ્યાર્થીઓના હિતમાં કોઈ અગવડતા ના પડે એના માટેના પ્રયત્નો કરીશું. આજે ચોવીસ હજાર સાતસો જગ્યાઓ નાની મોટી નથી, આજે સિત્તેર ટકા જગ્યાઓ આપણી ભરાવાની છે અને ફરીથી પાછું એકત્રીસ દસ અને એકત્રીસ પાંચે શિક્ષકો રિટાયર થશે ગુજરાતમાંથી, પ્રાઇમરીમાંથી અને માધ્યમિકમાંથી. એ ગેપ જોઈને પછી ફરીથી આવતા વર્ષે ફરીથી ભરતી કરીશું. એટલે તબક્કાવાર ચાલુ રાખીશું. એટલે એક સાથે આ વચ્ચે મોટો લોટ આપણી પાસે આવી ગયો છે.